સુરતમાં 31stને લઈને હોટલો અને ફાર્મ હાઉસ ખાતે અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તે માટે ફાર્મ હાઉસ અને હોટલ માલિકોને બોલાવી પોલીસે મિટિંગ કરી હતી. સાથે સરથાણા અને પુણા પોલીસે સાથે મળી વાહન ચેકિંગ કરી કાર પર લગાવેલ બ્લેક ફિલ્મ દૂર કરી હતી.
સુરતમાં આગામી 31stને લઈ surat police કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા મેદાને આવી ગઈ છે. તો સુરતની સરથાણા પોલીસ મથકના પીઆઈ મીનાબા ઝાલા અને પુણા પોલીસ મથકના પીઆઈ મહેશ નાયક તેમની ટીમ સાથે મળી પોલીસ મથક વિસ્તારમાં આવતી હોટલો અને ફાર્મ હાઉસોના માલિકોને બોલાવી તેઓની સાથે સીસીટીવી વધારવા તથા પાર્કિંગ અને કાઉન્ટર સહિત જ્યાં જરૂર પડે ત્યાં કેમેરા લગાડવા જણાવી પાર્ટીમાં આવનારાઓની યાદી રાખવા પણ જણાવ્યું હતું. તો સાથે ફાર્મ હાઉસ અને હોટલોમાં ગેરપ્રવૃત્તિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવા જણાવ્યું છે. પુણા અને સરથાણા પોલીસ મથકના પીઆઈ સહિતનાઓને સ્ટાફ સાથે મળી લસકાણા ચેકપોસ્ટ, સીમાડા અને રેશમા ચોકડી તથા સરથાણા અને પુણા ગામ વિસ્તારમાં વાહન ચેકિંગ કરાયું હતું અને કારો પર લગાવેલ કાલી બ્લેક ફ્લેમ દૂર કરવામાં આવી હતી.
31stના તૈયારીઓમાં અત્યારે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હનુમાન કથાનું આયોજન છે, તો ત્યાં પણ એક મોટો બંદોબસ્ત છે. સાથે સાથે મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસંધાને દરેક હોટલોમાં ચેકિંગ ચાલુ છે. આસપાસમાં કોઈ ફાર્મ, કોઈ પાર્ટી પ્લોટ કે ત્યાં કોઈ પણ જાતની કોઈ વગર પરમિશનની કોઈ દિવાળીના 31stના લીધે કોઈ ઉજવણી ન કરે એની સૂચનાઓ આપેલી છે. નાકાબંધી ઉપરાંત પ્રોહિબિશનને લગતી તમામ પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસનું સતત પેટ્રોલિંગ ચાલુ છે અને દરેક અવાવરું જગ્યાએ પેટ્રોલિંગ ચાલુ છે. એટલે સતત પેટ્રોલિંગ, નાકાબંધી અને 31stના લીધે પોલીસ ખૂબ જ સતર્ક રીતે પેટ્રોલિંગ કરી રહી છે.
surat police હાલ 31stને લઈ વધુ એક્ટિવ થઈ ગઈ છે અને સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સતત પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરી રહી છે. Bureau report, G24 news.